નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારોની શરૂઆત કરીશું આજના મહત્વના મુખ્ય સમાચારોથી.
કરજણ નગરપાલિકાની હદમાં બાંધકામ કરાયેલા પાકા માર્ગોની ગુણવત્તા સંબંધી તપાસ કરવા રાજ્યના મુખ્યમંત્રી સમક્ષ કરજણના સામાજિક કાર્યકરે રજૂઆત કરતા નગરપાલિકા તંત્રમાં ભારે ચકચાર મચી જવા પામી છે. કરજણ તાલુકાના રનાપુરા ગામના સિનિયર સિટીઝન સામાજિક કાર્યકર અશોકભાઈ શાંતિલાલ દવે એક પત્ર ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને પાઠવીને કરજણ નગરપાલિકાની હદમાં જમીન ઉપર ભારે દબાણના કારણે રસ્તાઓના પહોળાઈમાં ઘટાડો થયાનું જણાવી રોડ બાંધકામમાં ભ્રષ્ટાચારની ગંગોત્રી વહેતી થઈ રહ્યાનું રજૂઆત કરી છે. આ સંબંધે જિલ્લા કલેક્ટર વડોદરા, પ્રાદેશિક નગરપાલિકા કમિશનર વડોદરા તેમજ વિરોધ પક્ષના નેતા ગુજરાત વિધાનસભા ગાંધીનગરને પણ રજૂઆત કરી છે. કરજણ નગરની ચાલી રહેલી કાર્પેટ અને રિફ્રેશિંગની કામગીરીને સંબંધે ઇજારદાર દ્વારા હલકા પ્રકારની કામગીરી તકલાદી બાંધકામ કરવામાં આવી રહ્યાની ફરિયાદ તાલુકાના આરટીઆઈ એક્ટિવિસ્ટ સામાજિક કાર્યકરે લેખિતમાં રજૂઆત કરી તપાસની માંગણી કરતા નગરપાલિકા તંત્રમાં ભારે ચકચાર વ્યાપી જવા પામ્યો છે. કરજણમાં રોડ બાંધકામમાં વહેતી થયેલી ભ્રષ્ટાચારની ગંગોત્રી સંબંધે આરટીઆઈ મારફતે દવે હસમુખભાઈ શાંતિલાલ પ્રાપ્ત કરેલી વિગતો મુજબ નગરપાલિકા વિસ્તારમાં આવેલ એસટી ડેપોથી ક્રોસ રોડ સુધી રિપેરિંગ કામે 37,67,000નું અંદાજિત રકમનું ટેન્ડરની મંજૂરી કરવામાં આવી છે. નગરપાલિકાના માર્ગો પરની કામગીરી ચાલી રહી છે તે પાલિકા અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે ગુણવત્તા વિનાની અને વેઠ ઉતારતા હોવાથી 6 મહિનામાં રોડ તૂટી જવાની સંભાવનાને રાજ્યના મુખ્યમંત્રી અને વિજિલન્સ વિભાગની તપાસની માંગ જાગૃત નાગરિકે રજૂઆત કરવામાં આવી છે. Reporter Hanif Patala, BN news Gujarati, Karjan.
છેલ્લા 3 માસ દરમિયાન કરજણ નગરપાલિકા તરફથી સરકારશ્રીની સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી સડક યોજના સને 2018-19 હેઠળ મંજૂર થયેલા રસ્તાઓના રિસર્ફેસિંગની, રિપેરિંગની અને રિસ્ટોરેશનની કામગીરી ચાલી રહી છે. કરોડો રૂપિયાના ખર્ચે મંજૂર થયેલા કરજણ નગરપાલિકાની હદના જૂના બજાર, નવા બજાર વિસ્તારમાં જે કામગીરી ચાલી રહી છે એમાં નીતિ નિયમોનો કોઈ અમલ કરવામાં આવતો નથી. રોડની ડિઝાઇન પણ જળવાતી નથી. એસ્ટિમેટ અને સ્પેસિફિકેશનોનો કોઈ અમલ થતો નથી. સરકારના રોડ મજબૂત ટકાઉ રોડ બનાવવા માટે સરકાર તરફથી જે કરોડો રૂપિયા આપવામાં આવે છે એ ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. હોદ્દેદારો અને નગરપાલિકાના અધિકારીઓ અને ઇજારદારો સરકારના રૂપિયા ઘર ઘર ભેગા કરવા બેઠા છે. દુઃખની અને ખેદજનક વાત તો એવી છે કે આવી ઢગલાબંધ ફરિયાદો કરજણ નગરપાલિકા અને પાદરા નગરપાલિકા સંબંધિત મળવા છતાં પ્રાદેશિક નગરપાલિકાના કમિશનર શ્રી વડોદરાના ડૉક્ટર હર્ષિત ગોસાવી સાહેબને આ બાબતમાં કંઈ ફિકર ચિંતા હોય એવું લાગતું જ નથી. નગરપાલિકાના ભંગાર, બિન ટકાઉ, હલકી ગુણવત્તાવાળા રોડ બને છે, છતાંય હર્ષિત ગોસાવી સાહેબ આઈએએસ અધિકારીની આંખ ના ખુલતી હોય તો એ બાબત ભારતીય જનતા પાર્ટીની મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીની સરકારને લાંછન લગાડનારી બાબત છે. સરકાર એક બાજુ ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર ભગાડવાના કૃતનિશ્ચયી છે, જ્યારે બીજી બાજુ વહીવટીતંત્ર ખુલ્લે આમ ભ્રષ્ટાચાર પ્રત્યે આંખ આડા કાન કરી રહ્યું છે. આપણે અત્યારે કરજણ નગરના સ્વામીદાર પટેલ ચેમ્બર 4 રસ્તાથી શ્રીનિધિ હાઉસિંગ સોસાયટી સુધીના બનેલા રોડ ઉપર આપણે અત્યારે જોઈ રહ્યા છે કે આ રોડ ઉપર ઇજારદાર એજન્સી તરફથી વરસાદી પાણીનો નિકાલ થાય એવી કોઈ વ્યવસ્થા કરાયેલી નથી. રોડની કાર્પેટ સાઈડના લેવલ કરતાં, આસફાલ્ટ કાર્પેટ સાઈડ રોડના લેવલ કરતાં સાઈડના માટીના ઢગલાઓનું પ્રમાણ ખૂબ ઊંચું છે. આ પરિસ્થિતિથી એવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે કે વરસાદી પાણીના નિકાલ માટે નગરપાલિકા તરફથી, નગરપાલિકાના કન્સલ્ટન્ટ તરફથી કોઈ આયોજન કરવામાં આવેલું નથી. નગરપાલિકાના આ રોડની બાજુમાં વરસાદી પાણીના નિકાલ માટેની કોઈ ગટર વ્યવસ્થા પણ કરવામાં આવેલ નથી. આ રોડ ઉપર સ્ટ્રીટ લાઇટની પણ હજુ વ્યવસ્થા થયેલી નથી અને રોડ તદ્દન સાંકડો બની ગયો છે. રોડની સાઈડની જે 1.5 મીટરની સાઈડ શોલ્ડરની જગ્યા જે ખુલ્લી કરવી જોઈએ એ પણ નગરપાલિકાએ કરેલી નથી. સોસાયટીઓના જે રસ્તા છે એ કાર્પેટ રોડ ઉપર આવી રહ્યા છે અને વાહન ચાલકોને ઊંચા નીચા ઉબડ ખાબડ રોડ ઉપર પોતાના વાહનો ચલાવવા પડે છે. રાહદારીઓને ક્યાં ચાલવું એ જ અત્યારે આ રોડ પર મૂંઝવણ છે. જેથી આ જે રોડ બનાવવામાં આવેલ છે એ કોન્ટ્રાક્ટર દિલીપ એમ પટેલ, એની કન્સલ્ટિંગ સર્વિસીસની જે એજન્સી છે એ અમદાવાદની એ Suryabhanu engineering services private limited તેમજ TPI agency Ray infrastructure private limited Vadodara નાઓએ બિલકુલ ધ્યાન રાખેલું નથી અને ખાલી ઓફિસોમાં બેસી અને કાગળિયાઓ ઉપર સહી કરેલું છે. નગરપાલિકાના આ રોડ ચેક કરવાની ફરજો પ્રત્યે નગરપાલિકાના ચીફ ઓફિસર જે.એમ. તડવી તેમજ નગરપાલિકાના ઓવરસિયર શ્રી વિક્રમસિંહભાઈ રણા તરફથી પણ પોતાની કાયદેસરની ફરજો નિષ્કાળજી દાખવવામાં આવી છે. આ ઉપરાંત અનેક એવા મોટી સંખ્યામાં રોડ છે કે જેના રોડ ઉપર બી કોઈ રોડના પોપડા ઉખાડવામાં આવ્યા નથી અને હલકું પાતળું સિમેન્ટ આપણે ડામર કપચીનું લેયર પાથરવામાં આવેલું છે. આ રોડમાં વિજિલન્સ ડિપાર્ટમેન્ટ તરફથી તપાસ કાર્યવાહી કરવામાં આવે એવી રાજ્ય સરકાર સમક્ષ રજૂઆતો થયેલી છે. આ રોડની ગુણવત્તા આ તેમજ કરજણ નગરપાલિકામાં છેલ્લા 3 વર્ષ 3 માસ દરમિયાન જે પણ રસ્તાઓ બનેલા છે એ ઇજારદારોને, એજન્સીઓને ચૂકવણ, નાણાકીય પેમેન્ટ ચૂકવતા પહેલાં વડોદરા જિલ્લા સ્ટેટ હાઈવે વિભાગ વડોદરાના કાર્યપાલક ઇજનેરશ્રીની કચેરી મારફત રોડની ગુણવત્તા સંબંધિત આ અહેવાલ મંગાવવામાં આવે અને જે પણ ખામીઓ રોડ બાંધકામમાં રહી છે એ ખામીઓ સંપૂર્ણપણે સુધારવામાં આવે, ત્યારબાદ જ આ ઇજારદાર એજન્સીઓને, ટીપીએ એજન્સીને અને કન્સલ્ટિંગ એજન્સીને ચૂકવણાઓ કરવામાં આવે એવી લોક માંગણી ઉઠવા પામી છે. આ ભ્રષ્ટાચાર જો ડામવા માટે નગરપાલિકા કમિશનર શ્રી વડોદરા, પ્રાદેશિક નગરપાલિકા કમિશનર શ્રી વડોદરા તરફથી સક્રિયતા દાખવવામાં નહીં આવે તો હજુ પણ કરજણ નગરપાલિકાનો બિન રોકટોક ભ્રષ્ટાચાર કોઈ અટકાવી શકે નહીં એવું અમને જણાઈ રહ્યું છે. આ બાબતે મુખ્યમંત્રીશ્રીને રજૂઆતો થયેલી છે, તેમજ સંબંધિત રાજ્ય સરકારના તમામ અધિકારી શ્રી સમક્ષ રજૂઆત થઈ છે. એને ગંભીરતાથી ધ્યાનમાં લેવાય એવી અમો મહેશકુમાર આર શાહ, કરજણ નગરના રહીશ સિનિયર સિટીઝનની જનહિતની માંગણી છે.